તો આજે સવારે અમે આવી ગયા હતા વહેલા વહેલા સલૂને અને અમારા ક્લાયન્ટ રેડી થઈ રહ્યા છે અને પછી બીજા ક્લાયન્ટ આવી ગયા છે. એ ક્લાયન્ટ રેડી થઈને હાલ્યા ગયા હતા. અને આ છે મારા બ્રાઇડ અને જોઈ શકો છો મમ્મીજી ફ્લાવર કટ કરે છે અને બધું મેસી મેસી પડ્યું છે ગાઈસ સલૂનમાં.
अंदर आई दो तो जरा।
देखना आप नहीं गिरना। Bye bye. हम्म
चलो
बाय। नहीं नहीं कुछ नहीं करेगा कालू, તોફાન નહીં. ગાઈસ, કાલુને આળસ આવે છે. અમારા ક્લાયન્ટ જાય છે રેડી થઈને અને અહીંયા હવે સાફ સફાઈ ચાલુ છે. સીધી બેન, હેલો. અમે આવ્યા છીએ પાંચ વાગ્યાના સલૂનમાં. અત્યારે વાગે છે, કેટલા વાગે સીધી? સાડા આઠ થાય છે અને જસ્ટ અમે ફ્રી થયા છીએ. તો ગાઈસ, હવે બીજા ક્લાયન્ટ પણ રેડી થઈને ગયા છે અને હવે આવશે અમારા થર્ડ ક્લાયન્ટ.
કેવું લાગ્યું એને કે?
कैसा लग रहा है?
मस्त लग रहा है।
अभी आप जा सकते हो।
चलो thank you.
Welcome, bye. હા, મમ્મીજી શાકભાજી લેવા ઊભા રહી ગયા છે અને સલૂનથી અમે ઘરે જઈએ છીએ હવે.
શાકભાજી પર લેવું.
કાલુભાઈ, તમને શું લેવાનું છે?
શાકભાજી.
વ્યાજબી ભાવ લગાવજો.
તમારું યુટ્યુબમાં આવશે, કયો બરાબર જ લગાવી.
યુટ્યુબમાં જોજો તમારો વિડીયો.
કહી દો, આ ભાઈ કણે શાક બહુ સારું મળે.
શાક જો ફ્રેશ છે, થોડુંક મોંઘું છે પણ સારું હોય છે. ગાઈસ, તો હવે નાયકામાંથી પાર્સલ આવ્યું છે, આપણે ઓપન કરી દઈએ. વિડીયો લેવાવાળું કોઈ નથી, હું જ છું. મમ્મીજી સાફ કરે છે ગાડી. ઓપન કરીને બતાવું ગાઈસ. તો પાર્સલ આવ્યું છે બ્રશ રાખવાનું કવર, જે આપણે મંગાવ્યું હતું પણ ભૂલી ગયા તો મંગાવ્યું છે. સો ગાઈસ, આરતી દીદી એમનો હાથ છાપી દીધો કા આરતી દીદી? અને અહીંયા ચાલી છે રોટલી કરવાની તૈયારી, બાજુમાં ભાત બને છે. ગાઈસ, અત્યારે હું હવે છે ને એ રોટલો બનાવી રહી છું. તો રોટલા હું બનાવું છું. જો પપ્પાએ વાળી નાખ્યો, સીધો રાખો, રૂપાળો રોટલો દેખાય. ઓ ભરેલો હે તો. શાક મમ્મીજીએ બનાવ્યું છે, બે રોટલા મેં બનાવ્યા છે પહેલી વાર. પંખો કરું, આ કરું કરું. હવે આપણે ચટણી બનાવીએ. ક્યાં ગયું ચટણીનું સામાન? ક્યાં છે ગાઈસ? આ રહ્યું. ગાઈસ, તો આપણી ગરમા ગરમ ચટણી તૈયાર છે. મમ્મીજી રોટલા બનાવી રહ્યા છે. મમ્મી, મારા કરતા સારા આવડે રોટલા તો.
જાન.
ગાઈસ, આપણે રોટલો ચટણી ખાવાનું ચાલુ કરી દીધું. અનુપમા માસી તો જોઈએ જ.
ભલે ભલે
પપ્પા જો મારા રોટલા દબાઈને ખાય છે. પપ્પા
આ જોઈ
શરમાઈ ગયા પપ્પા. ગાઈસ, તો અત્યારે વાગે છે બપોરના બે અને હું ને મમ્મીજી જઈએ છીએ અંજાર. થોડીક શોપિંગ કરવાની છે લગ્નની.
જોતા જાય ને વધારે.
ગાઈસ, શોપિંગ કરી કરીને એક આખી ભરાઈ ગઈ છે અમારી. હવે અમે એજીઓજી નું બ્રોચ જોવા જઈએ છીએ જોધપુરી માટે.
અહીંયા
સો ગાઈસ, હવે અમે જઈએ છીએ ઘરે. થોડું ઘણું મળ્યું, થોડું ના મળ્યું. અને અત્યારે વાગી ગયા છે સાડા ચાર. સો ગાઈસ, અંજારથી રિટર્ન થયા એટલે અમે લોકોએ પાણીપુરી ખાઈ લીધી, કેમ કે ભૂખ લાગી ગઈ હતી. અને મમ્મીજી જુઓ કેવી પાણીપુરી ખાય છે. ગાઈસ, જો રીધી દીદી શરમાય કેટલા છે. લગ્ન થઈ ગયા તમારા? આવડા શરમાવ છો રીધી દીદી? હે, આવજો રીધી દીદી. જીમ જાય છે રીધી દીદી. Tata, bye bye, મળીએ ભલે. હા, બાય. સો ગાઈસ, અમે જઈએ છીએ હવે ઓર્ડરમાં. આરતી દીદી જાઓ વહેલા હવે,
હાલો હાલો, પણ ડીકી તો ખોલો.
ડીકી ખોલવા જાવી પડશે. ગાઈસ, તો ફાઇનલી હવે બધી વસ્તુ અંદર મૂકીએ છીએ અને વર્ક ડન થઈ ગયું છે આપણું.
આવી આગળ લઈ સ્વેટર હશે તમને બેટા?
નો બેબી, સ્વેટર નહીં જોઈએ.
હા હા, બધું મેં સાથ લઈને.
ઓ ગાઈસ, હાલો આવજો, Bye bye.
બધી વાતમાં વ્લોગ ના બનાવવાના. By.
Vlog લેવા પડે આરતી દીદી, લેવા જ પડે.
ના લેવાના હોય વાળા.
જાનુ મેડમ, બધું કહી દેજો શું શું નથી વસ્તુ લેવાની છે આપણે.
હા મેડમ, હા, એ જ લખું છું, તમને મેસેજ કરું.
ડાયમંડ વાળા ચાંદલા લખ્યા ને તે, બીજું શું શું લેવાનું છે
હા, એ લખ્યા. પાંચ નંબર મોટા ચાંદલા, પછી શું હતું?
વિચારી લેજે શું લેવાનું.
વ્હાઈટ ટોન પાવડર, હેરસ્ટાઈલની પિન આવી ગઈ.
હવ આવી ગઈ. તો સો ગાઈસ, અત્યારે અમે જોઈ રહ્યા છીએ શોપિંગ કરવા માટે. આજનો આખો દિવસ ફરવામાં જ નીકળી ગયો છે મારો. તો બધાથી પહેલા હું ફ્લાવર લેવા આવી ગઈ હતી.
राउंड।
તો ગાઈસ, હવે આપણા ફ્લાવર્સ આવી ગયા છે. અત્યારે વાગે છે રાતના સાત અને અમે લોકો નાસ્તો કરવા આવ્યા છીએ. કેટલા વાગ્યાના કામ કરીએ છોકરીઓ?
સવારના બે વાગ્યા.
બે વાગ્યાના નહીં, સીધી સીધી હું ને મમ્મી સવારના પાંચ વાગ્યાના કરી આવીએ.
સવારના સવારના
તું બે વાગે આવી હતી?
ના, હું નવ સાડા નવ વાગે આવી.
તો પછી તમે?
હું બે વાગે આવી હતી. આ સૌથી મોડા આયા હતા. હવે સાડા અગિયાર વાગે આવી હતી હું. તો કામ તમે બે વાગ્યાનું ચાલુ કર્યું ને?
ગાઈસ, તો ખાઈ લઈએ ને મમ્મીજી નથી આવ્યા.
તો માસી ઘરે નતું બનાવ્યું.